Sneh Na Spandan, Sneh na Spandan.
પ્રભુપ્રકાશના પર્વ પછીનો મંગળવાર. ધર્મસભા આજે સંત રાયમુંદનું પર્વ ઉજવે છે. ઈશ્વર જ પ્રેમનું પૂર્ણ સ્વરૂપ છે. તેના દ્વારા જ માનવ જીવન પ્રાપ્ત કરે છે. પાંચ રોટલા અને બે માછલી, પાંચ હજારને ભોજન. જરા આ દિશામાં ગંભીરપણે વિચારીએ તો એક બાબત ચોક્કસ તરી આવે કે ઈસુનો માનવરૂપે જન્મ એ એકમાત્ર ઉદ્દેશથી મુક્તિ, તારણ અને શાશ્વત જીવન, ભરપટ્ટે જીવન. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય છ, કડી ચોત્રીસથી ચુમ્માળીસ.
કિનારે ઉતરતા જ ઈસુએ મોટી મેદની જોઈ. લોકોને ભરવાડ વગરના ઘેટા જેવા જોઈને તેમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું અને તેઓ તેમને ઘણો ઘણો ઉપદેશ આપવા લાગ્યા. દિવસ પૂરો થવા આવ્યો એટલે શિષ્યોએ ઈસુ પાસે આવીને કહ્યું,
આ તો ઉજ્જડ જગ્યા છે અને દિવસ પૂરો થવા આવ્યો છે, એટલે આપ લોકોને વિદાય કરી દો, જેથી તેઓ આસપાસના ગામડામાં અને મુવાડામાં જઈને કંઈક ખાવાનું ખરીદી શકે.
પણ ઈસુએ સામેથી કહ્યું.
તમે જ એ લોકોને કંઈ ખાવાનું આપો.
ત્યારે શિષ્યોએ કહ્યું.
એટલે શું અમે જઈને બસો રૂપામહોરના રોટલા લઈ આવીએ અને એ લોકોને ખવડાવીએ?
ઈસુએ કહ્યું.
તમારી પાસે કેટલા રોટલા છે? જાઓ, જોઈ આવો.
તેઓએ તપાસ કરીને કહ્યું.
પાંચ અને બે મચ્છી.
ઈસુએ તેમને લોકોને જુદી જુદી પંગતમાં લીલા ઘાસ પર બેસાડવાનું કહ્યું અને તે લોકો પચાસ પચાસ અને સો સોના વ્યવસ્થિત જૂથોમાં ગોઠવાઈ ગયા. ત્યાર પછી રોટલા અને બે મચ્છી લઈને આકાશ તરફ જોઈને ઈસુએ ઈશ્વરની સ્તુતિ કરી. પછી રોટલાના ટુકડા કરી તેમણે વહેંચવા માટે શિષ્યોને આપ્યા અને બે મચ્છી પણ તેમણે સૌને વહેંચાવી દીધી. બધાએ ધરાઈને ખાધું અને વધેલા ટુકડા અને મચ્છી ભેગા કર્યા તો બાર ટોપલા ભરાયા. રોટલા ખાનારામાં પાંચ હજાર તો પુરુષો હતા.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુના આપણા પ્રત્યેના પ્રેમથી તરબોળ હૃદયના દર્શન થાય છે. ઈસુ એક કાર્યક્રમ ઘડીને આ ઉજ્જડ જગ્યાએ આવ્યા હતા. તેમની ઈચ્છા તેઓના શિષ્યો સાથે સમય ગાળવાની હતી, પણ જેવા ઈસુ એ ઉજ્જડ જગ્યાએ પહોંચ્યા તેવા જ તેમને ખબર પડી કે તે જગ્યા તો માનવોથી ભરપૂર છે. લોકો ઈસુને મળવા એ જગ્યાએ ઈસુ પહેલાં આવી પહોંચ્યા છે. ઈસુ તરત જ પોતાનો ઘડેલો કાર્યક્રમ બદલી નાખે છે. બીજાને ધ્યાનમાં રાખીને પોતાનો નિર્ધારિત કાર્યક્રમ બદલવો એ બીજાને હું પ્રેમ કરું છું તેનો પુરાવો.
બીજાને અનુકૂળ બનવામાં બીજા પ્રત્યે હું મારો પ્રેમ બતાવી શકું છું. ઈસુ લોકોને ઉપદેશ આપે છે. ઉપદેશ આપવાનું કારણ છે ઈસુનું હૈયું આ લોકો પ્રત્યે દયાથી ભરાઈ આવ્યું છે. આ લોકો ઘેટાં જેવા છે. તેઓ ભરવાડની શોધમાં નીકળ્યા છે. ઈસુમાં લોકોને તેઓના ભરવાડના દર્શન થાય છે. ઈસુ સાચે જ આપણા સહુના ગોવાળ છે. આ લોકો પાસેથી આપણે એ શીખી શકીએ કે ઈસુમાં શ્રદ્ધા મૂકીએ. ઈસુ આપણને નિરાશ નહીં જ કરે. જેમ ઈસુએ તેમને મળવા આવી પહોંચેલા લોકોને નિરાશ નહોતા કર્યા. જમવાનો સમય થયો છે, પણ લોકો ઈસુને છોડીને જવા માંગતા નથી. લોકો ખાવાની વ્યવસ્થા કરવામાં પણ પડતા નથી. લોકોની શ્રદ્ધા છે કે ઈસુ તેઓને પૂરું પાડશે જ. જો કે કોઈ પણ ભાઈ કે બહેન ઈસુને જમવાનું આપવાની વિનંતી કરતું નથી. આવી શ્રદ્ધા આપણામાં વિકસે તો આપણને ચમત્કાર ઉપર ચમત્કારનો અનુભવ થાય. શિષ્યોમાં લોકોને ખાવાનું મળે એ ચિંતા વધુ છે, એટલે જ તેઓનો રસ છે કે ઈસુ લોકોને વિદાય કરી દે. ઈસુને લોકોને વિદાય કરવામાં રસ નથી. ઈસુને રસ છે કે શિષ્યો જ લોકો માટે કોઈક વ્યવસ્થા કરે. ઈસુના સ્વર્ગારોહણ પછી આ શિષ્યો જ લોકોના ગોવાળ બનવાના છે. ઈસુ શિષ્યોને પણ તાલીમ આપે છે કે ભલે તમારી પાસે થોડું હોય, પણ જો તમારા અંતરમાં અન્યનું ભલું કરવાની શુભેચ્છા હોય તો થોડામાંથી ઘણું થઈ શકે છે. શિષ્યોને તો આ ચમત્કારનો ખૂબ નજીકથી અનુભવ થાય છે. જે ખોરાક એક પુખ્ત ઉંમરના પુરુષ માટે પૂરતો હતો, તે જ ખોરાક પાંચ હજાર પુરુષોને તૃપ્ત કરે છે. ઈસુની દયાની કોઈ સીમા નથી. આપણે ઈસુમાં શ્રદ્ધા રાખીએ.
હારે તમે ગામને સીમાડે પોડ્યા,
હારે તમે અંધારાના ઓળા ઓઢ્યા.
ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે તમે ગામને સીમાડે પોડ્યા, ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી.
હારે તમે બડભાગી મરિયમના જાયા,
હારે તમે રંકને બનાવ્યા રાયા.
ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે તમે ગામને સીમાડે પોઢ્યા, ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે તમે અજવાળા થઈને રે લાયા,
હારે તમે તારણ નાનથ થઈ પૂજાયા.
ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે તમે ગામને સીમાડે પોઢ્યા, ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે તમે સૃષ્ટિના છો સૃજનહારા,
હારે તમે પાપોથી મુક્તિ દેનારા.
ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે તમે ગામને સીમાડે પોઢ્યા, ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે તમે પ્રીતિને કૃપા લઈ આવ્યા,
હારે તમે શાંતિના સંદેશા લાવ્યા.
ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે તમે ગામને સીમાડે પોડ્યા, ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે અમે હૈયા તવ ચરણોમાં ધરીએ,
હારે અમે સ્તુતિ તમારી કરીએ.
ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી. હારે તમે ગામને સીમાડે પોઢ્યા,
હારે તમે અંધારાના ઓળા ઓઢ્યા.
ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી, ખમ્મા મારા ઈસુજી.